મા ભવાનીને પ્રાર્થના કરું કે હે મા ભવાની જગદંબા, હે મા અંબાજી, મારા ક્ષત્રિય સમાજની એકતાને ક્યાંય નજર ના લાગે.
ઘેરદાર ગાગરો ગુલાબી રવલે સાડી રામ ઘડી રે ઘડી ખમ્મા મોરી સુંદર રોણી જાગે. ઘડી રે ઘડી ખમ્મા મોરી સુંદર રોણી જાગે. અરે ઘડી રે ઘડી ખમ્મા ઘૂઘરિયા થોરા બાજે.
એમનું ઋણ મારા ઉપર છે અને ઋણ એટલે લોકસભા એટલે નાની પેઢીઓનો પેઢીઓ ખસી જાય છે, પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા, મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.